એકદમ ચટાકેદાર, તીખા અને ટેસ્ટી એવા લસણીયા મમરા આજે બનાવીશું. માર્કેટના પેકેટ કરતાં વધુ ટેસ્ટી એવા આ મમરા ઘરે સરળતાથી દસ મિનિટમાં બનાવી શકાય તેવા છે અને નાના મોટા દરેકને પસંદ પડે તેવા છે. લસણીયા મમરા બનાવવા માટે સૌપ્રથમ લસણની પેસ્ટ રેડી કરવાની છે. તેના માટે એક ખાંડણીમાં આઠથી દસ કળી લસણની ઉમેરીશું. તેની સાથે એક ચમચી લાલ મરચું પાવડર ઉમેરવાનું છે. મેં અત્યારે કાશ્મીરી લાલ મરચું લીધું છે, જેનાથી કલર સરસ આવે છે અને તીખાશ ઓછી આવતી હોય છે. લસણ થોડું અધકચરું થાય પછી ફરીથી એક ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું. જો તમે બે ચમચી પહેલાં જ ઉમેરી દેશો તો લસણને વાટવામાં થોડી તકલીફ પડતી હોય છે, માટે એક ચમચી પહેલાં ઉમેર્યું હતું અને ત્યારબાદ ફરીથી એક ચમચી ઉમેરીશું. બહાર મળતા પેકેટના લસણીયા મમરામાં પ્રિઝર્વેટિવ્સ અને કલર બંનેનો ઉપયોગ કરવામાં આવે છે, જ્યારે ઘરે સરળતાથી ઘરની સામગ્રીમાંથી તમે આ મમરા બનાવી શકો તેવા છે. લસણ એકદમ ઝીણું થાય ત્યાં સુધી ખાંડી લેવાનું છે. લસણની ચટણી જેમ રેડી કરીએ છીએ એવી રીતે જ આ ચટણી રેડી કરવાની છે. લસણની સૂકી ચટણી રેડી કરી લીધી છે. આ ચટણી તમે બીજા શાકમાં પણ ઉપયોગમાં લઈ શકો તેવી છે. પેકેટમાં મળતા મમરામાં લસણના પાવડરનો ઉપયોગ કરવામાં આવતો હોય છે અને દરેકના ઘરે લસણનો પાવડર ઇઝીલી અવેલેબલ નથી, માટે આ ચટણી છે તે એકદમ સરસ ઓપ્શન છે. હવે એક જાડા તળિયાવાળી કડાઈને ગરમ કરવા રાખીશું અને તેમાં ત્રણ કપ ચાળીને તૈયાર કરેલા મમરા ઉમેરીશું. મેં અત્યારે સાદા મમરાનો ઉપયોગ કર્યો છે, તમારે બાસમતી લેવા હોય તો લઈ શકાય. મમરાને ત્રણથી પાંચ મિનિટ માટે ધીમી આંચ પર શેકી લેવાના છે કે જેનાથી મમરા છે તે એકદમ સરસ ક્રિસ્પી બની જાય અને ભેજનો ભાગ હોય તો તે દૂર થઈ જાય. ધીમી આંચ પર મમરાને પાંચ મિનિટ માટે શેકી લીધા છે. ગેસની આંચ બંધ કરી દઈશું. મમરાનો કલર ચેન્જ ન થાય તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે અને મમરા કેટલા ક્રિસ્પી થયા છે તે પણ તમને દેખાડું. મમરા ખૂબ સરસ ક્રિસ્પી થઈ ગયા છે, તેને બીજા બાઉલમાં કાઢી લઈશું અને કડાઈમાં બે મોટી ચમચી તેલ ઉમેરીશું. મમરામાં સહેજ તેલ આગળ પડતું રાખીશું, કારણ કે આપણે તેને ફ્લેવર આપવાના છીએ. જો તમારે ઓછા તેલમાં બનાવવા હોય તો પણ બનાવી શકાય. તેલ મધ્યમ ગરમ થાય પછી ગેસની આંચ બંધ કરી દઈશું અને તૈયાર કરેલી લસણની ચટણી ઉમેરીશું. એક ચમચી લસણની ચટણી અત્યારે ઉમેરી રહી છું. તેલ વધુ પડતું ગરમ ના હોય તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, નહીં તો લસણની ચટણીમાં જે મરચું છે તે બળી જશે અને મમરાનો કલર સારો નહીં આવે. એક મિનિટ માટે લસણની ચટણીને ગરમ તેલમાં સાંતળી લેવાની છે. ગેસની આંચ બંધ જ રાખી છે. લસણની ચટણીને આવી રીતે સાંતળવાથી લસણની ફ્લેવર સરસ આવે છે અને મમરા ખાતી વખતે લસણ કાચું હશે તો સ્વાદમાં સારું નહીં લાગે. પાંચ ચમચી હિંગ ઉમેરીશું અને બેથી ત્રણ ચપટી જેટલી હળદર ઉમેરવાની છે અને ગેસની આંચ ધીમી ચાલુ કરી દેવાની છે. ત્યારબાદ શેકીને રાખેલા જે મમરા છે તે ઉમેરી દઈશું અને બધું સરસ રીતે મિક્સ કરીશું.
lasaniya mamra બનાવતી વખતે કઢાઈ છે તે હંમેશા જાડા તળિયાવાળી લેવાની છે કે જેથી તમારું મરચું છે તે તરત બળી ન જાય. મમરાને સારી રીતે મિક્સ કરી લેવાના છે. અત્યારે આપણે મમરાને લસણની ફ્લેવર આપી છે. તમારે ફુદીનાની ફ્લેવર આપવી હોય તો ફુદીનાના પાવડરનો ઉપયોગ કરી શકાય, તે પણ ખૂબ ટેસ્ટી લાગે છે. બધા મમરા ઉપર તેલ અને મસાલો સારી રીતે ચડી જાય ત્યાં સુધી તેને મિક્સ કરવાના છે. મમરાને સરસ રીતે મિક્સ કરી લીધા પછી સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. મીઠું અને સંચળનું મિક્સર ઉમેરવું હોય તો તે પણ ઉમેરી શકાય. સંચળથી પણ સરસ ચટપટો સ્વાદ આવે છે. હવે અડધી ચમચી લાલ મરચું પાવડર ઉમેરીશું. ચટણીમાં આપણે લાલ મરચાંનો ઉપયોગ કર્યો છે, પરંતુ આવી રીતે ઉપરથી સ્પ્રિંકલ કરવાથી મમરા છે તે વધુ ટેસ્ટી લાગતા હોય છે અને લસણિયા મમરા થોડા તીખા હશે તો વધુ સારા લાગશે. હવે અડધો કપ ચણાના લોટની સેવ ઉમેરવાની છે. મીડિયમ સાઇઝની સેવ આવે છે તેનો ઉપયોગ કર્યો છે. સેવનું પ્રમાણ તમારી ચોઈસ પ્રમાણે વધારે ઓછું લઈ શકાય. બધું સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. બધા મસાલા સારી રીતે મિક્સ થઈ જાય ત્યાં સુધી તેને મિક્સ કરીશું અને ગેસની આંચ બંધ કરી દઈશું. જોઈને જ ખાવાનું મન થઈ જાય તેવા એકદમ ચટાકેદાર લસણીયા મમરા તૈયાર થઈ ગયા છે. તેને એક સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. આ મમરા ઠંડા થયા પછી પંદરથી વીસ દિવસ સુધી એરટાઇટ કન્ટેનરમાં ભરી અને સ્ટોર કરી અને રાખી શકાય તેવા છે. માત્ર દસ મિનિટમાં બનાવી શકાય તેવા આ ચટાકેદાર લસણીયા મમરાની રેસીપી ચોક્કસથી ટ્રાય કરો અને મને કમેન્ટ્સમાં જણાવો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે જરૂરથી શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. Thank you so much everyone.